રાજકોટ કલેકટરની અધ્યક્ષતામાં લોકમેળા સમિતિની બેઠક યોજવામાં આવી હતી.
દર વખતની રોજ જે લોકમેળો રાજકોટના છે, એ સૌરાષ્ટ્રનું એક લેન્ડમાર્ક કલ્ચરલ ઇવેન્ટ હોય છે. એની તૈયારી આ વખતે પૂરતી સેફ્ટી સાથે થાય એ દિશામાં આજે પ્રથમ મિટિંગ ચાલુ થવા જઈ રહી છે, જેમાં 18 જેટલી કમિટીઓનું ગઠન કરવામાં આવશે અને આ ઓવરઓલ જે તૈયારીઓ છે એની આજે પ્રથમ મિટિંગ છે. જે એમાં રાઇડ્સની પૂરતી ચકાસણી, એમાં જે સેફ્ટીના પેરામીટર્સ, સાથોસાથ જે ક્રાઉડ કંટ્રોલ છે એના ઉપર ખાસ ભાર મૂકવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.